તો આ તરફ સમાચારોમાં આગળ વધીએ અને વાત કરીએ અમીરગઢની. અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી કિનારે હજારો પરિવાર વસવાટ કરે છે અને તેઓને તેમજ બાળકોને અભ્યાસ માટે કાકવાડા ગામમાં તેમજ તાલુકા મથક અમીરગઢમાં અવારનવાર આવવું પડે છે અને વચ્ચે બનાસ નદી આવતી હોવાથી નદીના વહેતા પાણીમાંથી મજબૂરન જીવનના જોખમે પસાર થવું પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે તેમજ ભૂમિપૂજન પણ કરાયું છે, પરંતુ હજી કામ શરૂ કરાયું ના હોવાથી લોકોને અનેક પરેશાની વેઠવી પડે છે. આ કામ ઝડપથી શરૂ થાય તેવી પ્રજાની માંગ ઉઠી છે.
માજી કાનાજી, માજી સરપંચ, ખેડૂત ખેડૂત ગ્રુપ ગ્રામ પંચાયતના. મારે કહેવો એટલો ફરજ છે કે આ ગામમાં વર્ષો પાંચ વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે, બે વખત ટેસ્ટિંગ કર્યું છે, તો હજી કામ ચાલુ કર્યું નથી. અને છોકરા સ્કૂલ જવા માટે, આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા જે પાણી તણાઈ જાય, જવાબદારી કોણ રાખે? જેને ગંભીરતા સરકારને વિનંતી. અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી. આના માટે તાત્કાલિક પેલું મંજૂર કરીને કામ ચાલુ કરે એવું મારી વિનંતી. જય હિન્દ, જય ભારત.